શહેરના વિવિધ વિસ્તારોની ગરીબ જનતાને પોતાનું ઘર મળી રહે તે હેતુસર સરકારે આવાસ યોજના અંતર્ગત રહેઠાણો આપવાનું શરૂ કર્યું હતું, પરંતુ સરકારી યોજનામાં કદાચ સરકાર આવી યોજનાઓને લોકોથી માહિતગાર કરવામાં ક્યાંક નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે અને આવા સરકારી આવાસોને અમુક લેભાગુ તત્વો વેચી રહ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. ગરીબ ભોળી પ્રજા જે ખરેખર આવાસ યોજનાથી અવગત નથી હોતી, તેઓને આવી જ એક ઠગબાજ હેમલતા ચૌધરી નામની મહિલા રૂપિયા એક લાખથી દોઢ લાખમાં આવાસો વેચીને આ કૌભાંડ કરી રહી છે.
અમારે છે ને યાસીનબેન મેમણને છે ને અમે પૈસા ભર્યા, અમે ચાર લાખ ભર્યા છે.
કેટલા આપ્યા હતા? હમ.
પેલા લાખ દીધો, પછી લાખ દીધો, પછી બે લાખ દીધા, એમ કરીને ચાર લાખ દીધા. ને અમને કીધું ત્રણસો ત્રણ ને ત્રણસો ચાર.
એ કઈ જગ્યાએ કઈ જગ્યાએ આપવાનું કીધું?
સુમન સંધ્યામાં.
સુમન સંધ્યામાં. કેટલા કેટલા નંબર, ઘર નંબર?
ત્રણસો ત્રણ ને ત્રણસો ચાર.
ત્રણસો ચાર. અચ્છા, આ બીમાં, બરાબર.
હા
અચ્છા, એ પૈસાની તમને કઈ રસીદ એવું કંઈક આપેલું છે?
હા, અમને ત્રણ રસીદ આપી છે. એક એક લાખ નેવું હજારની દીધી ને એક બે લાખની દીધી.
હા, બરાબર. એ રસીદ કોણે આપી તમને?
એ યાસીનબેને.
યાસ્મીનબેને.
હા
અચ્છા, એમની આગળ કોણ છે? યાસ્મીનબેનની આગળ કોઈ છે કે યાસ્મીનબેન?
ના, હમ હમ લેતા છે, હમ લેતા રેસુમાં રહી.
હે, હેમલતાબેન. અચ્છા, આખું નામ ખબર છે એમનું?
હા, એની રેસુમાં. હા, ખબર છે.
અચ્છા, બોલો, આખું નામ બોલો એમનું.
હમ લેતા આખું નામ નથી ખબર, હમ લેતા છે એની ઓફિસ છે.
હેમલતાબેન. કઈ જગ્યા ઓફિસ છે એની?
એને વીઆઈપી રોડ પર.
વીઆઈપી રોડ પર.
હમ નહીં, એ નહીં ખબર.
કોમ્પ્લેક્સનું નામ કઈ ખબર છે? અચ્છા, ઠીક છે. અચ્છા, એમાં તમે જ્યારે પૈસા ભર્યા ત્યારે તમને શું કીધેલું એમણે?
અમને કીધું કે તમને ત્રણ મહિનામાં ઘર મળી જશે, તમે પૈસા ભરી આપો, હું તને ચાર બે ફ્લેટની ચાર ચાર લાખમાં કરી દઈશ ફાઇલ, ને પછી ચાવી મળી જાય ને પછી તારે પાછા મને ચાર લાખ ભરવાના.
હા, બરાબર
તો મેં કીધું હા, મને ચાવી મળી જશે ને પછી હું તને ચાર લાખ આપીશ.
બરાબર. અચ્છા, એક મકાનની કિંમત શું હતી?
એ કીધું તું સાડા નવ લાખ.
ત્રણ લાખ પાંસઠ હજાર.
એક ફૂલ ટોટલી કે હપ્તા ભરીને ક્લિયર કરશો ને તો સાડા નવ લાખ.
સાડા નવ લાખમાં પડશે, બરાબર છે. અચ્છા, એણે તમને મકાનો બતાવેલા?
નહીં, બતાવ્યા નહીં.
મકાનો નથી બતાવ્યા.
ને અત્યારે જો મકાનને અમને ચાવી, જો મકાનના અમને નંબર આપ્યો છે ને, એ મકાનમાં સબમાં બધામાં છે ને ફર્નિચર થાય છે.
હા, ફર્નિચર થાય.
હા, તો અમે એને જઈને કીધું ને કે આમાં અમારો જે ઘર નંબર છે એમાં ફર્નિચર થાય છે, તો તમને મેડમ ફર્નિચર બનાવીને તૈયાર આપશે.
અચ્છા, ફર્નિચર બનાવીને તૈયાર આપશે.
તો અમે હા, તો અમે કીધું કે તૈયાર તો કોઈ બનાવીને નહીં આપે. તો ભલે તમે ટેન્શન નહીં લ્યો, તમને બનાવીને આપશે.
હા,
ને અત્યારે કોઈ અમને લડાઈ ઝઘડા કર્યા ને તો અમે કીધું કે અમને પૈસા આપો, અમને પૈસા આપો.
અચ્છા, હા,
તો બોલે નહીં, હમણાં તો હું પૈસા નહીં દઉં, તને વીસ દી પછી પૈસા આપીશ.
બરાબર,
એ બી પાકું નથી કીધી, તારું ઘરના નંબર એ ઘર નંબર છે એ ફ્લેટ વેચાઈ જશે તો હું તને ફોન કરીશ.
હા, બરાબર છે, ઓકે. અચ્છા,
હા, અને પછી એની એનો ભાઈ એટલો માથાભારી છે ને, એની ધમકી દીધી કે માં હું બી આની બેન છું.
હા, અચ્છા, કોણે ધમકી દીધી?
એ યાસીન બેને.
યાસ્મીનબેને. અચ્છા, તમે આગળ હેમલતાબેનના ત્યાં ગયા હતા ઓફિસે?
હા હા, બે વખત, હા બે વખત અમે ગયા.
તમે પૈસા ક્યાં ભર્યા?
મેં યાસીન બેનને દીધા.
યાસ્મીનબેન. યાસ્મીનબેને ત્યાં ભર્યા, બરાબર.
હા
અચ્છા, હેમલતાબેનની ઓફિસે તમે ગયા હતા કોઈ દિવસ?
હા, બે વખત ગયા હતા અમે.
બે વખત ગયા. શું કીધું હેમલતાબેને?
હા,
હેમલતાબેને શું કીધું તમને?
હેમલતાએ અમને એમ કીધું કે મારામાં ઘર છે, મેં કેટલા એકસો સિત્તેર ઘર ખરીદ લીધા.
એકસો સિત્તેર ઘર ખરીદી દીધા છે, એમણે એવું કીધું.
હા હા હા, અને બોલે તમને અમે ચાવી પંદર તારીખે આપી દઈશું.
અચ્છા, હેમલતાબેને તમને પંદર તારીખે ચાવી આપી દો.
હા, નહીં, ચાવી હજી નહીં.
ચાવી પછી મળી નહીં તમને?
એ આપણે આ કોણસો મહિનો આવશે, ઓલો મહિનો, એ
હમ
कौन से फ्लैट पे?
આવો ઓલો મહિનો કોણ છે એ મહિના, ઓલા મહિનાની પંદર તારીખ મહિના.
આવતા મહિનાની પંદર તારીખ. અચ્છા, આવતા મહિનાની પંદર.
હા, આવતા.
અચ્છા, તમને એ ખબર છે કે ઓલરેડી એ મકાન એલોટ થઈ ગયા છે, એ ખબર છે તમને?
હા, નહીં, એ અમને કંઈ ખબર નથી.
તમને કંઈ ખબર નથી?
અમને ઘર નંબર બતાવ્યા જ નથી, ખાલી એને લખીને આપ્યું કે આ ઘર નંબર તમારું છે.
અચ્છા અચ્છા, ઓલરેડી એ મકાનો એલોટ થઈ ગયા છે, બરાબર?
હા હા, હમ.
ઠીક છે. અહીંયા ડી બિલ્ડિંગમાં કયો?
डी तीन सौ तीन।
ડી तीन सौ तीन है.
जोर से बोलना।
हाँ, जरा जोर से बोलना.
हाँ, डी तीन सौ तीन।
डी तीन सौ तीन है.
हाँ,
अच्छा, ठीक है. और ये શું નામ તમારું બેન?
જાયદાબેન.
જાયદાબેનને ત્રણસો ત્રણ નંબરનો હેમલતાબેન ચૌધરીએ કંઈક ફ્લેટ વેચ્યો છે, તો તમારે કોઈની જોડે કોઈક વેચાણ કરાર કે કંઈ થયું છે?
अच्छा। नहीं नहीं, हमने कुछ नहीं करा। हमें तो एस एम सी के थ्रू हमको मिला है।
कुछ नहीं किया है. अच्छा अच्छा, सब है, ठीक है.
हमारे पक्का कागजात है, सब कुछ हमारे पास है। हाँ
तो इनके साथ मतलब में फ्रॉड हुआ है?
हाँ, इनके साथ फ्रॉड हुआ है। हमारा तो लोन भी हुआ है बैंक से।
फ्रॉड हुआ है, बैंक से लोन हुआ है.
हाँ, सब कुछ है हमारे पास।
ઠીક है, ઠીક.
हाँ।
તમે આ જે પૈસા ભર્યા છે એમાં કેટલા પૈસા ભર્યા છે ત્યાં?
મને મેં દાદા દાદાબેનના ઘરવાળા હું પોતે બોલું છું.
હા,
અને એમાં મેં જે ચાર લાખ રૂપિયાની રકમ આપેલી છે, એ ચાર લાખ રૂપિયાની રકમના અંદર મેં ત્રણ લાખ રૂપિયાની મને સ્લીપ મળેલી છે. અને યાસ્મીન આપાને હેમલતાબેન વેસુવાળા તે પોતે સાથે કોન્ટેક્ટ કરી રહેલા છે.
હમ
અને તે હેમ આપણે યાસ્મીન આપા જે બેન છે તે એ લોકો એમ કહે છે કે તમારે એચએમપીના અંદર, મ્યુનિસિપાલિટીના અંદર તમારે એક લાખ રૂપિયા ટેબલમાં તમારી ઘરવાળીના નામની ફાઇલના થશે બે ફ્લેટનો.
હમ હા હા,
તે ફ્લેટના નંબર છે ત્રણસો ત્રણ, ત્રણસો ચાર, બરાબર, ડીમાં.
અચ્છા, હમ ડી બિલ્ડિંગમાં.
અને તે એમાં મને ત્રણ લાખ રૂપિયાની, હા, ત્રણ લાખ રૂપિયાની મને જે એ લોકોએ રસીદ આપેલી છે
કઈ બિલ્ડિંગ છે? આ બિલ્ડિંગ?
હા
અને ડુપ્લિકેટ ફાઇલ આપેલી છે, તે ફાઇલના અંદર એચએમપી વાળાના કોઈ સહી સિક્કા નથી, બરાબર.
હા, અચ્છા અચ્છા,
અને બીજી વાત, અને હું તે યાસ્મીન યાસ્મીન આપાને ઘરે જઈને રજૂઆત કરું છું તો એ લોકોએ મારા ઉપર એવો સવાલ કરેલો હતો કે આને બાવડું પકડીને ઘરના બહાર કાઢી મૂકો.
હમ હમ
મારી ઘરવાળીને હાથે પગે લાગી રહી છે, એને પ્યાર મોહબ્બતથી વાત કરી રહી છે, તો એમ કહી દે છે કે હવે એ પૈસા તમારા મેં એચએમપીના અંદર જમા કરી દીધા છે, અને એવી એવું ખોટું બોલે છે. ને એ જે ફાઇલ આપેલી છે એ ફાઇલના અંદર કોઈ પણ જાતના કોઈ સહી સિક્કા નથી, કોઈ જાતના.
બરાબર. અચ્છા, તમને શું આપેલું છે પૈસા?
અને ટેબલમાં ટેબલમાં જે એક લાખ રૂપિયા
પૈસા ભર્યા તમે, પૈસા ભર્યા એનું તમને શું આપ્યું? કંઈક લખાણ આપ્યું પૈસા ભર્યા છે એના?
મને પૈસા ભર્યા ને એમાં લખાણના અંદર
આ સ્લીપ આપી છે,
સ્લીપ સ્લીપ બતાવો.
આ મને જે ત્રણ ત્રણ સ્લીપો આપેલી છે, એ ત્રણ સ્લીપોના અંદર મેં મને પહેલાં બોલા
આમ સીધી રાખો, સીધી.
સીધી રાખો, સીધી રાખો, આમ બાજુ રાખો, અરે આમ બાજુ બાજુ, હા, એક એક કરીને ફેરવો.
બોલાવ્યો. યાર મને મને પેલા બોલાવ્યો યાસ્મીન આપાએ કે જાય, મારી ઘરવાળીને બોલાવી કે તમે દસ હજારનો હપ્તો ભરી જાઓ, તે ત્રણસો ત્રણ ત્રણસો ચાર નંબરના બે ફ્લેટનો તમારા ઉપર હપ્તો આવેલો છે મને કે.
હા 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 હા
તો હું વેચું જઈ હેમલતાબેનને જે દસ હજારનો હપ્તો ભરી આવ્યો અને તે પછી એ એ ત્રણેય સ્લીપના અંદર મને ત્રણ લાખ રૂપિયાની સ્લીપ આપેલી છે.
હા હમ
ટોટલ મેં ચાર લાખ રૂપિયા આપેલા છે.
અચ્છા
હવે એક લાખ રૂપિયાનું મને લખાણ નથી આપ્યું. તે યાસ્મીનબેન એમ કહેતા હતા કે તમને એચએમપીના અંદર મ્યુનિસિપાલિટીના અંદર તમારી ઘર ઘરવાળીના નામે જે બે ફ્લેટ કરવાના છે તે એક ફ્લેટના દસ પચાસ હજાર રૂપિયા દસ્તાવેજના થશે.
અચ્છા
તે એવી રીતે એવા બહાને મેં એક લાખ રૂપિયો રોકડો ટેબલમાં એ લોકોને યાસ્મીન આપાને આપેલો છે. એનું મને કોઈ લખાણ આપેલું નથી. ચાર લાખ આપેલા છે મેં ટોટલ,
અચ્છા, ત્રણ લાખની રસીદ છે, એક લાખ રૂપિયાનું લખાણ નથી તમારી પાસે.
લખાણ નથી.
અચ્છા, તમને ફ્લેટનું કંઈક લખાણ આપ્યું છે કે ભાઈ તમારો આ ફ્લેટ છે કે એવું કંઈક ફ્લેટનું કોઈ લખાણ આપ્યું છે?
નહીં, ખાલી નંબર જ દીધા છે, ખાલી નંબર દીધા.
ફ્લેટમાં કોઈ લખાણમાં એવું છે કે ખાલી ફ્લેટ નંબર જ આપેલા છે ત્રણસો ત્રણ ત્રણસો ચાર.
પેલું, અચ્છા, એક લેટર તમને આપેલું છે કંઈક એમણે?
હા, એમાં એ જે ફાઇલ છે, એ જે ફાઇલ આપેલી છે એ ફાઇલ છે ને એ ફાઇલ એ કાયદેસર ગવર્મેન્ટ માન્ય નથી.
આમ દેખો, અહીંયા આમ
અચ્છા, ગવર્મેન્ટમાં તમે કોર્પોરેશનમાં જઈને કંઈક તપાસ કરી એની?
હા, આમાં કોઈ સહી સિક્કા નથી, કાંઈ નથી.
અચ્છા,
અને આ આ ફાઇલ જે બનાવેલી છે એ મને એકને નહીં, રોજની કાયદેસર કમસે કમ એના ઘરના અંદર રાતના સાડા દસ વાગ્યા પછીનો કોન્ટેક્ટ છે એને મળવાનો, સાડા દસ પહેલાં એને ફોન નહીં કરવાનો, કોઈ કોન્ટેક્ટ નહીં કરવાનો. અને રાત રાતના રોજ રાત્રે કાયમ પચાસ ફાઇલ આપે.
કેટલા માણસોએ પૈસા ભર્યા છે તમને કંઈક અંદાજો ખબર છે?
કમસે કમ મારા અંદાજથી મારા સામને,
ચાલીસ જણ, ચાલીસ જણ છે.
હા, મારા અંદાજથી કાયદેસર એમ માનો ને કે સો સો જણાની આસપાસ મેં જોયેલું છે કે સો જણાને ફાઇલો આપેલી છે.
ફાઇલો આપેલી છે.
હા,
કેટલા કેટલા પૈસા ભર્યા સો જણાએ મળીને કેટલા?
સો જણા. એમાં અમારે ટેનામેન્ટના અંદર છે ને એક જણાએ નવ લાખ ભરેલા છે.
હા,
એ એને પણ આવી રીતે, અને એને એના ઉપર એવો બનાવ બની ગયેલો છે કે એને જે ફાઇલ આપી તે ફાઇલના અંદર ભાડા કરાર ફાઇલ બનાવીને આપી દીધી અને ચાવી જે મળી તો ચાવીના અંદર છે એ લોકોને જે ફ્લેટ આપેલો છે એ ફ્લેટના અંદર ફર્નિચરનું કામ ચાલે છે અને એ ફ્લેટ એચએમપી વાળાએ આપી દીધેલો છે.
અચ્છા અચ્છા, એસએમસી એલોટ કરી દીધો છે, બરાબર.
હા, બરાબર, એને કાયદેસરમાં આપેલો છે ને એ ફાઇલ એને ડુપ્લિકેટ આપેલી, ચાવી ડુપ્લિકેટ.
બીજા લોકોએ બીજા બીજા લોકોએ કેટલા પૈસા ભરેલા છે? બીજા લોકોએ કેટલા પૈસા ભરેલા?
બીજા લોકોએ એક એ છે ને આઠ લાખ ભરેલા છે, એક એ સાત લાખ ભરેલા છે, એમાં એક એ કંઈ
હા હા
એકે નવ ભર્યા.
સાડા ત્રણ લાખ ભરેલા છે, એવી રીતે ભરેલા છે. એક ફ્લેટના એમને એણે શું કહેલું હતું કે તમારે એક ફ્લેટ ત્રણ લાખ પાસઠ હજારમાં પડશે, પંદર હજાર યાસ્મીન આપવાના દલાલીના.
અચ્છા, હા
એટલે મને ટૂંકમાં જે બે ફ્લેટ આપેલા છે ત્રણસો ત્રણ ત્રણસો ચાર નંબર, એ ત્રીસ હજાર રૂપિયા દલાલી યાસ્મીન આપવાની, બરાબર.
હા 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 હા
બે ફ્લેટની એક લાખ રૂપિયો ટેબલમાં, તે મારી ઘરવાળીના નામે ફાઇલ બનાવવાનો, તે ફાઇલ ડુપ્લિકેટ આપેલી છે અને ત્રણ લાખ રૂપિયાની મને ઓછું આપેલી છે. તે ટેબલમાં જે પૈસા આપ્યા એક લાખ રૂપિયા, એનું મને લખાણ આપેલું નથી.
લખાણ આપ્યું નથી. અચ્છા, ઠીક છે.
બરાબર.
અચ્છા, યાસ્મીનબેન ક્યાં રહે છે?
એ જિલ્લાની કોમ્પ્લેક્સના અંદર છઠ્ઠા માળે, અને એટલી પરેશાન કરે અને મારી બે ઇજ્જત કરીને મને ઘરના બહાર કાઢવાની કોશિશ કરેલી.
જિલ્લાની કોમ્પ્લેક્સ છઠ્ઠા માળે રહે છે.
હું સાચી વાત કરતો હતો કે તમે મને ગમે ત્યારે મારી ઘરવાળી સમજ્યા, આજ આજ નહીં તો કાલે એ ગવર્મેન્ટ સરકાર માન્ય તમે એને કાયદેસરના દસ્તાવેજ, કાયદેસરના એને ગવર્મેન્ટ માન્ય સહી સિક્કા કરીને એના દસ્તાવેજ કરીને અમને ફાઇલ આપશો.
હવે તમે પૈસા, હા, અચ્છા, તમે પૈસામાં મકાન તો એલોટ થઈ ગયા છે એ તમને ખબર પડી ગઈ, બરાબર?
હમ હમ
તો તમે પાછા શું એક્શન લીધું? તમે ત્યાં જઈને શું કીધું કે ભાઈ?
ત્યાં જઈને અમે કીધું હતું એને કે ભાઈ આ ફ્લેટ મને જે માહિતી મળેલી હતી કે અમે ત્યાં જઈને સંધ્યાના અંદર સુમન સંધ્યા તેમાં અમે જઈને જોયું તો એ લોકોએ એસએમપી વાળાએ જે જે લોકોના ઘર જે ડ્રોમાં ખુલેલા છે એ ત્યાં ત્યાંના એક માણસ છે એણે અમને બધા એના એ નંબર બતાવ્યા, એ તે બધી એના સાથે વાત કરેલી હતી. એટલે એ ઘરના અંદર અમારો કોઈ હક લાગતો નથી. તમે યાસ્મીન આપાને જઈને કીધું કે આ આજે અમે ચાર લાખની તમને રકમ આપેલી છે, એ રકમ તમે અમને રિટર્ન કરી આપો, તો એણે અમારા સાથે એના ભાઈની ધમકી આપેલી
હમ એનો ભાઈ શું?
કે હું આમ છે તેમ છું ને તમારામાં એ કે હિંમત હોય તો તમે વેચું જાય ને હેમલતાથી પૈસા કઢાવી લો.
અચ્છા,
કોણે ધમકી આપી?
યાસ્મીન આપાએ કીધું, જિલ્લાની કોમ્પ્લેક્સમાં રહી છે છઠ્ઠા માળે ને એ એમ કહેવા વાળી પૈસા મેં બે લાખ એને કમસે કમ ચાર લાખ રૂપિયાની નોટ મારા પરિવારને મેં વીખી નાખેલો, તે રહેતા હતા તે મેં ઘર ગીરવમાં રાખેલા હતા.
તમ
મારી ઘરવાળી રાત દિવસ કામ કરે સમજ્યા, તે એવી રીતે મેં ઘર ગીરવમાં રાખેલા હતા. એ પૈસા મેં છૂટા કરાવી અને ઘર ભાડામાં ભાડામાં રહું છું અને મારા પાસે ઘરનો આશરો નથી, તો એ પૈસા મેં ઘર ગીરવમાં રાખેલા હતા, એ પૈસા કાઢી અને મેં યાસ્મીન આપાને આપેલા હતા. હવે એ પૈસાનો કબજો કરી લીધો.
ने ये जो पैसे भरे थे वो कहाँ भरे थे आवास के?
ये वी आई पी रोड है ना, वहाँ पर मॉल है, मॉल में।
हाँ, क्या नाम है वो बहन का जहाँ पे है?
लता। लता हेमलता।
हेमलता। हेमलता बहन। किसके हस्तक तुमने पैसे भरे थे?
यास्मीन जिलानी में रहती है।
यास्मीन बहन जिलानी में रहते उनके हस्तक भरे थे। अच्छा, ठीक है। और कहाँ पे घर लेने के देने के लिए बोला था?
ये नांदेड़ रोड पे संध्या, सु, सुमन संध्या।
सुमन संध्या, सुमन संध्या में देने का बोला था। अच्छा, रसीद दी है उन्होंने कुछ तुमको?
हम्म। हाँ, सब पैसे भरे हुए रसीद दिए।
अच्छा, कितने पैसे भरे थे आपने?
तीन लाख पैंसठ हजार एक हफ्ता।
हाँ, अच्छा, एक हफ्ता कितने का?
तीन तीन हजार का।
तीन हजार का। अच्छा, घर तुमको मिला अभी तक?
नहीं नहीं मिला, चार तारीख को देने, अभी जो मई की चार तारीख आई, मई अप्रैल की चार तारीख को देने की है चाबी।
अप्रैल अप्रैल हाँ, अच्छा, अप्रैल की चार तारीख।
फाइल, हाँ, दस्तावेज बना के चाबी देने की।
अच्छा अच्छा, दस्तावेज बन गए, अभी बाकी है?
नहीं, उसी दिन चार तारीख के दिन ही बनेगा दस्तावेज।
अच्छा, दस्तावेज उस दिन तीन लाख पैंसठ हजार रुपए दिए,
બોલો.
हाँ,
तो कैश दिए थे, चेक से दिए थे?
हमने सात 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 चेक दिए हुए उन्हें पचास पचास हजार के।
हाँ
हाँ, तो उसमें से मेरे दो वो नहीं हुए थे, पास नहीं हुए थे।
हाँ हाँ,
तो मैंने एक लाख अभी आठ दिन पहले ले जाके दी, रोकड़े दी।
अच्छा, मतलब टोटल तीन लाख पैंसठ हजार रुपए दिए बराबर तुमने टोटल, उसमें चेक से भी पेमेंट किया और कैश भी किया आपने।
हाँ हाँ, कैश भी किया।
अच्छा ठीक है। तो आप अभी उनको जब लास्ट टाइम जब गए थे तो उनको बोला कि भाई कब देंगे मकान, तो उन्होंने क्या जवाब दिया?
चार तारीख को आना बोले, चाबी ले जाना, एक ऐसा कागज दिए हुए है, वो कागज में सब लिखा हुआ है।
हाँ हाँ। अच्छा अच्छा अच्छा, चाबी चार तारीख को देने का बोला उन्होंने।
हाँ।
अच्छा ठीक है। अच्छा, ये जो आप पैसे लेके आए हैं वो कहाँ से लेके आए, मतलब आपने कहीं से किसी से लेके दिए?
नहीं, मैंने मेरा रहता घर बेची हूँ ने मेरी लड़की की शादी के लिए मैंने थोड़ा साठ सत्तर हजार सत्तर हजार जमा करी थी, वो दी हूँ उसको ने तीन लाख रुपए मेरा घर बेच के मैंने दिए।
हाँ, तुम्हारे घर बेच के तुमने दिए।
हाँ।
ठीक है। अभी आपको क्या लगता है घर मिलेगा आपको वहाँ पे?
अब पता नहीं, चार तारीख को जाके मालूम पड़ेगा कि चाबी देती है।
ठीक है, घर नंबर कौन सा है?
मेरा चौथा माला है, बिल्डिंग नंबर नहीं बोले भी है, सुमन संध्या में चौथा माला चार सौ दो ऐसा बोली।
हाँ हाँ, बिल्डिंग का ए बी सी डी ऐसा कुछ नहीं दिया है?
नहीं, ये पहले जो हमने तीन लाख की रसीद दी है ना, उसमें बी टू खाली लिखे हुआ है। बी टू में बोले पांचवी बिल्डिंग है, पांचवी बिल्डिंग में चार सौ दो चौथा माला है बोले उसमें तुमको।
हाँ हाँ हाँ। अच्छा, आपने वहां जाके इंक्वायरी की, तपास की कि वो घर मकान अ, किसी को अलर्ट हुआ है म्युनिसिपालिटी की तरफ से?
नहीं, अभी तक तो इसके हद तक कोई गया नहीं वहाँ, कोई नहीं।
आप लोग नहीं गए।
मेरे साथ बहुत लोग हैं, उसमें से एक भी कोई को ने दी नहीं।
हम्म,
एक चाबी दी भी थी तो उसमें कुछ प्रॉब्लम निकली। अब दूसरी मेरी मेरा नंबर है, मेरी चाबी में क्या होता है पता नहीं।
अच्छा, टोटल कितने लोगों ने पैसे भरे हैं ऐसे?
कितने भरे सब तीस पैंतीस बताते हैं सब मेरे पीछ मतलब मैं मेरे।
चालीस पचास कितने लोग हैं? तुम्हारे साथ में तीस पैंतीस लोग हैं टोटल, उन्होंने पैसे भरे हैं।
हाँ।
હા, સુમન સાગરના આવાસોમાં અમે એપ્લિકેશન કરી હતી પહેલાં.
તમારું નામ શું છે?
કિરણભાઈ,
હા, કયા વિસ્તારમાં તમે?
ડુમસ ગામમાં રહું છું અને સુમન સાગરના આવાસ માટે અમે હેમ હેમલતાબેન પાસે ગયા હતા.
તમે કોન્ટેક કોણે કરાવેલો?
અમને દિનેશભાઈ કરીને હતા ભાઈ, એમની સાથે ગયા હતા અને અહીંયા કોન્ટેક કર્યો છે ત્યાં.
હા.
પછીથી આવાસ માટે એ લોકો એમ કીધું કે પૈસા ભરે તો અમે તમને મકાન આપીશું. અત્યાર સુધી કોઈ મકાન આપ્યા નથી. સુમન સાગર માટે એકસો ત્રણ નંબરમાં ફ્લેટ નંબર બીજા માળ પર કીધેલું હતું, પણ ત્યાં બીજા લોક લાગી ગયા છે. અમને કોઈ પોઝિશન મળી નથી હજુ. ને અત્યારે એક લાખ રૂપિયા અમે ભર્યા છો ને એવા તો લોકો પંદરસોથી બે હજારની ઉપર હશે માણસો.
પૈસા કેટલા ભર્યા?
એમાં એક પણ કોઈ માણસને સુમન સાગરના આવાસ વેસુવાળામાં મળ્યા નથી.
આ ધંધો કોણ કરે છે, આ આવાસનો ધંધો?
હેમલતાબેન કરીને છે, એ વાલોડના છે અને વીઆઈપી રોડ પર ઓફિસ છે, માર્વલો કોમ્પ્લેક્સ કરીને છે ત્યાં ચોથા માળ પર.
અચ્છા, તમે પૈસા તમે કેવી રીતે આપેલા એમને?
અમે અડધા ચેકથી આપ્યા હતા ને અડધા રોકડા આપ્યા છે.
હા. અચ્છા.
અને એક લાખ રૂપિયા ભર્યા પછીથી એ લોકો એમ કહે છે તમને આવાસોમાં તમને ચાવી આપી દઈશું, અત્યાર સુધી કોઈ ચાવી મળી નથી.
ક્યારે આપવાનો કીધું હતું ચાવી?
એ દિવાળી પર આપવાનું કીધેલું હતું, અત્યાર સુધી મેં ધક્કા ખાઈ ખાઈને જઈને આવ્યા, પણ બધી વાર અમને પાછા જ મોકલે, જો કાલે આવો પૈસા લેવા માટે, પરમ દિવસે આવો.
હા.
મેં પૈસાની ઓફર કરી, જો મને મકાનો એસએમસી જ આપે છે અને કોઈ આપતા નથી તમે, એટલા માટે મેં પૈસા માગણી કરી, તો પૈસા પણ આજે આપતા નથી ને અવારનવાર ધક્કા ખવાડ્યા કરે છે.
એટલે કે અચ્છા, એને ટોટલ કેટલા પૈસા માંગેલા આપણે મકાન આપવા માટે?
હું તો છથી સાત લાખ રૂપિયા જેવું થશે, બધી લોન કરવાનું કીધેલું, ત્રણ હજારની હપ્તા સિસ્ટમ પ્રમાણે.
હા. હા, તો તમારા જેવા એ લોકોને છે તો એ આનો મતલબ શું થયો? તમારી જોડે કૌભાંડ થયું કે તમે છેતરાઈ ગયા છો?
હા, એ બહુ મોટું એવું છેતરાઈ ગયો છે ને અહીંયા બહુ મોટું કૌભાંડ કર્યું એવું મને લાગ્યું છે, એટલે મેં પૈસાની ઓફર કરી.
તો રસીદ છે નહીં તમારી પાસે?
મારી જોડે છે સોમનાથ કરીને એક રેસિડન્ટ છે, એનું રસીદ.
બતાવો રસીદ બતાવો.
હવે તમે એ જે ફ્રોડ થયો છે એના માટે તમે શું કરવા માંગો છો?
હવે મેં એમ કહ્યું, જો સાહેબ એ લોકો ધક્કા જ ખવાડ્યા કરે તો ઉપર આ કાર્યવાહી કરવામાં આવશે. કેમ જો અમારે કોઈ એસએમસીના મકાનો કોઈને આપ્યા નથી, એટલે અમારે કલેક્ટર સાહેબને કોઈ એક અરજી કરવી જોઈએ અને એ કરીને આગળ વધીશું તો અમારા પૈસા અમને પાછા મળી જાય એમ.
અચ્છા, આપણે આ ડુમસના કેટલા લોકો હશે જેને પૈસા આપ્યા છે એ લોકો?
એવા તો પંદર વીસ જણ હશે જ, વીસ જણ હશે જ.
પંદરથી વીસ જણા છે. તો એ લોકો પાસેથી કેટલા કેટલા લીધા છે?
એ ઘણા પાસે તો કોઈ બે લાખ પર લીધા છે, કોઈ હવે એક વીસ લીધા છે, કોઈ હવે એક લીધા છે, કોઈ સાથે બે લીધા છે. એમ અવારનવાર જેમ બધાને અલગ અલગ બધી વાતો કરે છે. અમે જો પૈસા આપીએ તો હમણાં તમને ચાવી આપી દઈશું અને તમે રહેતા થઈ જશે.
અચ્છા, તો હવે એ કંઈ તમને આપવાનું કહે છે કે ખાલી ગોળ ગોળ ફેરવે છે, શું છે?
એ તો અમુકને એમ કહે છે તમને ચાવી આપી દઉં, આજે જાઉં તો એમ કે જો તમે આવતી ચોવીસ તારીખે આવો તો તમને હું આપી દઈશ પૈસા ચાવી, તો તમે પછી રહેતા થઈ જાય. અને બીજા લોકો આવે તેને એમ કે તમે હપ્તા ભરી દો, એમ કરીને બધાને અલગ અલગ જ વાત કરે છે. એમ આજ સુધી કોઈને મકાન આપ્યા નથી.
આજ સુધી કોઈને મકાન આપ્યા છે એમણે?
અને જે અમને મકાન આપેલા હતા નંબરને એમાં જઈને અમે જોયું તો એમાં બીજા લોક લાગી ગયેલા હતા. એટલે મેં ત્યાંના નિર્ણય કર્યો કે મારે પૈસા જ લઈ લેવું જોઈએ હવે. એટલે મેં પૈસાની માંગણી કરી, પણ મને વાર વાર ધક્કા જ ખવાડે છે. ત્રીજે ચોથે દિવસે આવો, બે દિવસ પછી આવો, ચાર વાગે આવો, એવું ટાઈમ કરી કહીને ધક્કા ખવાડે છે.
તમને કંઈ પછી એના પછી કંઈ ધમકી વમકી આપે છે કંઈ એવું?
ના, એવું તો કંઈ કીધું નથી, પણ આશરો એવું આપ્યા કરે છે, બસ પૈસા આપી દઈશ તમારા, હું કંઈ ખાઈ નથી જવાની. અને એવા લોકો તો બહુ આવે છે, મરાઠી લોકો તો એટલા પુષ્કળ આવે છે ને, જો બે જોડીને હાથ પણ જોડે છે તો પણ કોઈને આપતી નથી પૈસા, વાયદા જ કર્યા કરે છે વાર વાર.
આવાસનું એક બહુ મોટું કૌભાંડ છે એનો મતલબ.
આવાસનું બહુ મોટું કૌભાંડ લાગે છે. એ નંદનીમાં કોઈનું છે જ નથી. આપ
તો એસએમસીના સાહેબ લોકોને આ વસ્તુનું ખબર છે?
એસએમસીના તો હવે ખ્યાલ નથી મને, પણ જો એસએમસીવાળા ત્યાં ત્યાં જાય તો એમ કહે છે જો આમાં કોઈનું છે જ નથી, એસએમસી વાળી કોઈને આપતા જ નથી આમાં. એ લોકો એન્ટ્રી પણ નથી કરવા દેતા. હવે માણસો બધા બહુ જાય ત્યાં, જે કુંભારવાળા, પણ એ લોકોને કોઈને એન્ટ્રી કરવા દેતા નથી ત્યાં.
તમને નંદનીમાં બતાવેલું ઘર કે આ છે?
ના, એમ જ કીધેલું. હા, નંદનીનું કીધેલું જો સેવન ના બતાવેલા નહીં, પણ એસ આ એકસો ત્રણ નંબર ને સેવન બિલ્ડિંગમાં તમારું બીજા માળ પર છે એવું કીધેલું.
હમ બતાવેલું ખરું લઈ જઈને? હમ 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 બરાબર.
પછી મેં મારી રીતે જઈને જોયું ત્યાં અને ત્યાં લોક લાગેલા હતા, એ જ મને નંબર આપેલા એમાં.
હમ.
એટલે મેં ત્યાંનો નિર્ણય કર્યો છે મને પૈસા તમે પાછા આપો. પણ આજે સુધીમાં મને લગભગ ત્રણેક મહિના થઈ ગયા, હું પૈસા માટે જયા કરું, પણ દસ દિવસ, પંદર દિવસ, પરમ દિવસે આવું એવું બધું કર્યા કરે.
જય સોમનાથ રેસિડેન્સીના નામે આ સમગ્ર કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે અને આ સમગ્ર કૌભાંડમાં એક ભેજાબાજ મહિલા હેમલતા ચૌધરીનું મગજ કામ કરી રહ્યું છે, જેમાં અલગ અલગ વિસ્તારમાં દલાલો રાખી ભોળી ગરીબ પ્રજાને પોતાનું ઘર બનશે ના સપના બતાવી તેમની થોડી ઘણી બચત પણ છીનવી લેવામાં આવી રહી છે. આ કૌભાંડમાં પાંડેસરામાં પારસનાથ, ભટારનો કેતન, અડાજણમાં કમલેશ, કોઝવે પર યાસ્મીન તેમજ લિંબાયતમાં મુસ્તાક નામના દલાલો સંડોવાયેલા હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. Bureau report, Surat.